જય શ્રી કૃષ્ણ મારા બધા પીએ ડેરી ફાર્મ ચેનલ જોવાવાળા મિત્રોને. મિત્રો, આજે ફરી એકવાર આપણે આપ સૌના ચહિતા એવા બેસ્ટ કાંકરેજ નસલના બળદની જોડનો વિડીયો લઈને આવ્યા છીએ. તો આજે બળદ આપણે વિડીયોમાં દેખાડવાના છે તે આપણા જ ડેરી ફાર્મના શાનદાર બળદ છે. ઊંચાઈ લંબાઈ એકદમ પૂરેપૂરી છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો જલ્દીથી સ્ટાર્ટ કરીએ. મિત્રો, આપણું રૂટીન તો તમને ખબર જ હશે કે આપણે વહેલી સવારના બળદને વાડીએ લઈ જઈએ છીએ અને સાંજે તે બીજા પશુઓ માટેનો લીલો ચારો લઈ અને પાછા ઘેર આવે છે. તો મિત્રો, એક પેલી વાત તમને કહી દઉં કે જો તમારે કાંકરેજ, જે ગુજરાતમાં વઢિયારા બળદ કહેવાય છે, તે રાખવા હોય તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે તમારે તેમને રોજે રોજ કામ આપવું પડશે. એનું કારણ છે કે આ જે નસલ જે છે એ તેનું રેગ્યુલર ઘોડાની જેમ તેને વર્ક મળે તો જ તે પોતાનું શરીર અને ફિટનેસ, બોડી ફિટનેસ જે છે એ મેન્ટેન રહેશે. અને આ જે નસલ છે તેના ઘણા બધા ફાયદાઓ છે. તેથી જ અમારા સૌરાષ્ટ્ર અને કચ્છની મોસ્ટ ઓફ ખેડૂતો જે છે એ આજ વઢિયારા બળદનો જ ઉપયોગ કરી અને ખેતી કરવાનું પસંદ કરે છે. આ જે નસલની હું વાત કરું તો આ મોસ્ટ ઓફ કચ્છ અને બનાસકાંઠા બાજુની દેશી નસલ છે અને આની હાઇટ, બોડી લેન્થ બહુ સારો ગ્રોથ હોય છે અને એકદમ કહેવાય છે કે 2થી 2.5 વર્ષમાં તે ચાલુ થઈ જાય છે. અને મિત્રો, આ જે બળદ છે એનો કલર 2-3 પ્રકારનો કલર આવે છે. એકદમ વ્હાઈટ આવે છે, એકદમ બ્લેક આવે છે અને ક્યારેક ક્યારેક લાલ કલરના પણ વઢિયારા જોવા મળે છે. આ જે નસલના બળદ છે એ પૂરા ભારતમાં અને આમ જોતા તો વિશ્વમાં પણ એકદમ પ્રખ્યાત એવી નસલ છે, જેની ઉપયોગ તેના બળદનો ખેતીકામ કરવામાં થાય છે. અને આ મિત્રો જરાક અજાણી વસ્તુથી વધુ પ્રમાણમાં ભડકે અને એકદમ એક્ટિવ પ્રકારના બળદ હોય છે. તો આ જે બળદ જે છે એની હાઇટ 5થી 5.5, 6 ફૂટની પણ હોય જોવા મળે છે બુલની. અને મિત્રો, ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે વઢિયારી નસલમાં દૂધ હોતું નથી, પરંતુ મિત્રો, એવું કશું હોતું નથી. મેં 9-9, 10-10 લીટર એક ટાઈમનું દૂધ દેતી પણ ગાય જોયેલી છે. તો મિત્રો, વઢિયારી નસલમાં દૂધ પણ ખૂબ પ્રમાણમાં હોય છે અને એકદમ તેનું જે કહેવાય છે ને કે એ ગમે એવી પરિસ્થિતિમાં પણ પોતા અડેપ્ટેશન મેળવી લે છે કે એનું જે બોડી છે એ સમયાંતરે ઋતુ અનુસાર કલર ચેન્જ થતો રહેતો હોય છે અને તે ગમે તેવી પરિસ્થિતિમાં સાનુકૂળતા મેળવી લે છે. તેને અતિશય ઠંડી અને ગરમીનો સામનો કરવો હોય છે તો પણ તેને કોઈ અસર થતી નથી. એવું કુદરતે એનું શરીર અને એનું એવી રીતના ઢાળી લીધું છે કે તેમને કોઈ પણ મોસમથી ફેર પડતો નથી. અને એની એકદમ જોતાં જ, જો એના આપણે બ્રીડ કેરેક્ટરની વાત કરીએ તો જોતાં જ ખબર પડી જાય કે તેના શિંગડાની સાઇઝ જે છે મોટી હોય છે અને ટૂંકી હોબળી અને આંખો બહારની સાઈડ થોડી નીકળેલી હોય છે. અને મિત્રો, આવા જ અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.